હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશો? બધાને ગુડ મોર્નિંગ. આજે ધુળેટી છે, બધાને ધૂળેટીની શુભકામના, હેપી હોલી. બધાય રંગોની જેમ તમારા પણ જીવનમાં ખુશીઓ આવે અને હંમેશા ખુશીઓ. ને આજે તો હું વહેલી ઉઠી ગઈ હતી. વહેલી ઉઠી રેડી થઈ નાસ્તો બનાવી લીધો, કેમ કે જીગરને જાઉં તું ક્રિકેટ રમવા, એટલે એ ક્રિકેટ રમવા ગયા છે. અને હવે હું ઘરનું બધું કામ કરીશ અને હવે પછી હોલી રમશી કામ કરીને. હાલ હું ફટાફટ કામ કરી લઉં. Bye bye, happy Holi. મારા હાથમાં કલર છે ને હું જીગરને ભરવા જાઉં છું તો જીગર બચી ગયા અને બધો કલર મોબાઈલમાં ઉડ્યો. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, હું જીગર કેટલા એન્જોય કરી રહ્યા છીએ ને બહુ જ મસ્તી કરી રહ્યા છીએ. બહુ મજા આવે છે અમને હોલી રમવાની ને અમે એકબીજાને બહુ જ ભર્યા. જો તો એકબીજા ઉપર કેવા કલરને ફેંકી છે રહ્યા.
સ્લો મોશનમાં.
સ્લો મોશનમાં ને મસ્તી બી કરી છે. બહુ મજા આવી ગઈ. આજ ફેરીને મારી ફર્સ્ટ હોલી બહુ જ મસ્ત ગઈ છે. બહુ જ એન્જોય કર્યું અને બહુ જ મજા આવી ગઈ. જો જો કેવા કેવા વાયડે કરી છે એકબીજાને.
કલર જાય તો પૈસા પાછા.
આના કલર જાય તો પૈસા.
પકડ પકડ દે. હા.
બસ.
વિડીયો ચાલુ રાખ.
હવે હું આવી જાઉં. હજી નાવા જાશે.
હાલો, થઈ ગયું.
Happy Holi Holi.
Happy Holi.
જો મમ્મીને શાસ્ત્ર કર્યું છે, વધારે નથી ભર્યા.